મુંદરા અરિહંત બિલ્ડમેટ પાસે અરિહંત ગ્રુપ દ્રારા 79મો સ્વતંત્રતા દિવસ ઉજવાયો. મુંદરામાં અરિહંત ગ્રુપ દ્વારા 15 ઓગસ્ટ 2025ના રોજ 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ગ્રુપના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ધ્વજવંદન સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ રાષ્ટ્રપ્રેમ જગાવતા ગીતો, ભાષણો તથા વિવિધ દેશભક્તિ પ્રવૃત્તિઓ યોજાઈ હતી. સ્વતંત્રતા સેનાનીઓના બલિદાનને યાદ કરતા સભ્યોએ રાષ્ટ્ર સેવાનો સંકલ્પ લીધો હતો. અંતે સૌએ મીઠાઈ વહેંચીને આનંદ સાથે કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો. આ પ્રસંગે નવીનભાઈ મહેતા, ભોગીભાઈ મહેતા, અશ્વિનભાઈ મહેતા, નીરજભાઈ મહેતા, સીમલભાઈ મહેતા, ભવદીપભાઈ મહેતા, તેજભાઈ મહેતા વગેરે ગ્રુપના મેમ્બરો ઉપસ્થિત રહ્યા હતા. રિઝવાન ખલીફા સાથે આરિફ ખલીફા, News11 Gujarat, મુંદરા, કચ્છ.
મારું નામ મહેતા નવીનચંદ્ર નેમચંદ છે. હું અરિહંત ગ્રુપનો વડીલ સભ્ય છું. મારો તો એક જ ઉદ્દેશ્ય છે કે સંપીને બધા રહીએ તો દેશની પ્રગતિ અને ઉત્થાન થાય. અને આ અમે વર્ષો વર્ષ, આજે લગભગ પાંચમું વર્ષ છે, ચાર કરીને આ પાંચમા વર્ષમાં પણ અમે બધા રાષ્ટ્રીય તહેવારો બે, 26મી જાન્યુઆરી તથા 15મી ઓગસ્ટ આનંદથી ઉજવીએ છીએ અને બધા ગ્રુપના બધા અમારા સ્ટાફે બધી કુટુંબની ભાવનાની રીતે જ રહીએ છીએ અને બધા સંપીને અમારું આ આપણા સ્ટાફવાળા અમારું ગૌરવ વધારે છે, એથી અમને બહુ જ આનંદ થાય છે. હું તો સંદેશ આપું છું, હું તો મારી ઉંમર 71 વર્ષ છે, છતાં હું પાંજરાપોળનો અત્યારે પ્રમુખ છું, તો મારી તો ભાવના એ જ હોય કે અમે બધા જૂના જૂના માણસો છીએ, તો સફાઈ કામ તેમજ દેશનું ઉત્થાન અને દેશ વધારે ને વધારે આગળ વધે, તેમજ નરેન્દ્રભાઈ મોદીના જે આદર્શો છે એ જો આપણે ઉપાડીએ તો દેશ આગળ વધી શકે છે.
મારું નામ ભોગીલાલ નેમચંદ અને હું અરિહંત ગ્રુપ પરિવારમાં સભ્ય છું. અમે 4 વર્ષ પૂરા થયા પછી પાંચમું વર્ષ અમારું અરિહંત ટ્રેડિંગ, અરિહંત બિલમેટનું ચાલે છે. તો 5 વર્ષથી અમે અહીં કને આ રાષ્ટ્રીય તહેવારને અમે ઉજવીએ છીએ, ધ્વજવંદન કરીએ છીએ અને ટોટલી અરિહંત ગ્રુપનો સ્ટાફ અહીં હાજર રહી અને શુભેચ્છા સંદેશ આપે છે. જ્યારે આવા પ્રસંગ નિમિત્તે જ્યારે ખરેખર મળીએ છીએ ત્યારે તો એમ જ લાગે છે કે આખે આખો એક જ પરિવાર છે, બધા સભ્યો છે અને જો પરિવારમાં સુખ, શાંતિ અને સંપ હશે તો જ આ રાષ્ટ્ર ભાવના એમનામાં આવશે અને રાષ્ટ્ર ભાવનાની કેળવણી માટે એના આગળ વધવા માટે જ આ એક આવા આપણે તહેવારો ઉજવીએ છીએ. હા, એટલે બંને રાષ્ટ્રીય તહેવાર જ કહેવાય. જન્માષ્ટમી એ પણ આપણો ભલે ધાર્મિક તહેવાર જ છે, અને એ બંને તહેવારોને આજે બધા આખા ગ્રુપના ભેગા સાથે મળ્યા છીએ, તો આપણે એ પણ તહેવારને આપણે એટલી ફરજ છે કે ઉજવવો જોઈએ, અને એના માટે અમે બંને તહેવારને એક સાથે ઉજવણી કરીએ છીએ. બસ, અમારી તો એ જ ભાવના છે કે આપણા દેશના ઉત્થાન માટે, આપણો દેશ જ્યારે આજે આખા વિશ્વમાં જેનું નામ છે, એ નામને આપણે હજુ આગળ ને આગળ વધારતા રહીએ અને બધામાં એક જાતની ભાવના, એવી સારી ભાવના ઊભી થાય કે પ્રમાણિકતાપણે આપણે દેશનું ગૌરવ વધારીએ, એવો બધાને આપણે સંદેશ આપીએ છીએ.
મારું નામ અશ્વિન નેમચંદ મહેતા. અરિહંત ટ્રેડિંગ, અરિહંત બિલમેટ, અરિહંત ટ્રેડ વર્લ્ડ અમારી ત્રણ ફર્મ છે અને પરિવારનો એક સદસ્ય જ છું. અમે અત્યારે આ રાષ્ટ્ર ધ્વજનું વંદન અને જે કાંઈ પણ રાષ્ટ્રીય તહેવારો આવે છે, 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી, છેલ્લા 5 વર્ષથી અમે કન્ટિન્યુ બંને તહેવારો એકદમ ધામધૂમપૂર્વક અને દેશની આ શાન બાન વધે એ રીતે અમે ઉજવીએ છીએ અને બધી દુકાનના, ત્રણેય દુકાનોના સ્ટાફ થઈ અને બધા સંયુક્ત રીતે આ તહેવારોને અમે ઉજવણી કરીએ છીએ. હું એક દરેક વ્યક્તિને એક ખાસ નમ્ર સૂચન એ કરું છું કે અત્યારે આપણો દેશ Make in India, Made in India તરફ આગળ વધી રહ્યો છે અને મોદી સાહેબની એક મોટામાં મોટી ભાવના છે કે ભાઈ, કોઈ પણ વસ્તુ તમે સ્વદેશી વસ્તુ અપનાવો અને સ્વદેશી વસ્તુઓનું ઉત્પાદન કરો. તો દરેક વ્યક્તિએ પોતાના જીવનની અંદર કમસે કમ જેટલી બને એટલી, શક્ય હોય એટલી જે વસ્તુ આપણા દેશની બને છે એનો ઉપયોગ વધારવો જોઈએ અને જે વસ્તુઓ વિદેશથી ઇમ્પોર્ટ થાય છે એ વસ્તુઓ ઉપર ધીમે ધીમે નિયંત્રણ કરી અને એનો ત્યાગ કરવો જોઈએ, જેના કારણે આપણા દેશનું હુંડિયામણ પણ વધે અને આપણો દેશ જેમ બને એમ જલ્દીથી જલ્દી આગળ વધે અને વર્લ્ડના ઇકોનોમીની અંદર મહત્વનો ભાગ ભજવે. એમ કે જન્માષ્ટમીની ઉજવણી પણ એવું છે કે મટકી ફોડ હોય છે અને કૃષ્ણ ભગવાનનો એનો જે કાંઈ પણ પ્રોગ્રામ હોય છે, એની આ ઝાંખી હોય છે, આ હોય છે, તે હોય છે, એ બધી વસ્તુઓની અંદર અમે પણ સંપૂર્ણ રીતે જ્યાં જ્યાં આ તહેવારના આ પ્રસંગે તહેવારો ઉજવાય છે એની અંદર અમે સક્રિયપૂર્વક ભાગ લઈ અને એમાં આગળ પડતા વધીએ છીએ એમ કે.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।